બર્ગર બન 1/2 ચમચી મસ્ટર્ડ સાથે 2 ચમચી મધ મિશ્ર કરીને સોસ બનાવે છે. સેન્ડવિચ ટાઉન 1 ચમચી મસ્ટર્ડ સાથે 4 ચમચી મધ મિશ્ર કરીને સોસ બનાવે છે. કયા સોસ પાસે મસ્ટર્ડનો સ્વાદ વધુ છે? તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. તો સૌપ્રથમ આ દરેક રેસ્ટોરન્ટમાં મધ અને મસ્ટર્ડનો ગુણોત્તર શું છે તેના વિશે વિચારીએ. સૌપ્રથમ આપણે બર્ગર બન વિશે વિચારીશું. હું અહીં લખીશ બર્ગર બન. તેઓ 1/2 ચમચી મસ્ટર્ડ સાથે 2 ચમચી મધ મિશ્ર કરે છે. તેથી જો આપણે મધ અને મસ્ટર્ડના ગુણોત્તર વિશે વિચારીએ તો તેઓ દરેક 2 ચમચી મધ માટે અડધી ચમચી મસ્ટર્ડ મિશ્ર કરે છે. અહીં આ મધ અને મસ્ટર્ડનો ગુણોત્તર છે. હું તેને લખીશ. અહીં આ મધ છે અને અહીં આ મસ્ટર્ડ છે. હવે સેન્ડવિચ ટાઉન વિશે વિચારીએ. તેને અહીં લખીશું સેન્ડવિચ ટાઉન આ પ્રમાણે. તેઓ 1 ચમચી મસ્ટર્ડ સાથે 4 ચમચી મધ મિશ્ર કરીને સોસ બનાવે છે. દરેક 4 ચમચી મધ માટે તેઓ 1 ચમચી મસ્ટર્ડ મિશ્ર કરે છે. ફરીથી અહીં આ મધ છે અને અહીં આ મસ્ટર્ડ છે. શું આપણે કોઈક રીતે આ બંને ગુણોત્તરને એક સમાન બનાવી શકીએ અથવા શું આપણે તેમની સરખામણી કરી શકીએ? જુઓ કે અહીં આપણી પાસે અડધી ચમચી મસ્ટર્ડ છે અને અહીં 1 ચમચી મસ્ટર્ડ છે. જો આપણે અહીં મધ અને મસ્ટર્ડ બંનેને 4 વડે ગુણીએ તો? એવું કરતા આપણે અહીં આ ગુણોત્તરની કિંમત બદલીશું નહીં, કારણ કે આપણે એક સમાન સંખ્યા વડે ગુણી રહ્યા છીએ. માટે આપણે અહીં આ બંનેનો ગુણાકાર 4 સાથે કરીએ. અહીં આ બંનેનો ગુણાકાર 4 સાથે કરીએ. હવે આપણને અહીં 1 ચમચી મસ્ટર્ડ માટે 4 ચમચી મધ મળે છે. આપણને અહીં એ જ ગુણોત્તર મળે છે જે ગુણોત્તર સેન્ડવિચ ટાઉન પાસે છે. પરિણામે કહી શકાય કે તે બંને સોસ પાસે મસ્ટર્ડનો સ્વાદ એક સમાન છે. અહીં આ બંને ગુણોત્તર એક સમાન છે. આપણી પાસે મધ અને મસ્ટર્ડનો ગુણોત્તર એક સમાન છે. દરેક 1 ચમચી મસ્ટર્ડ માટે આપણે 4 ચમચી મધ મિશ્ર કરીએ છીએ અને તે આ બંને માટે સાચું છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. આપણને કહેવામાં આવ્યું છે કે પાર્થનો પસંદગીનો જાંબલી રંગ લાલ રંગના દરેક 3 આઉન્સ માટે ભૂરા રંગના 4 આઉન્સ લઈને બનાવવામાં આવે છે. જો આપણે અહીં ભૂરા રંગ અને લાલ રંગનો ગુણોત્તર વિચારીએ તો 4 આઉન્સ ભૂરો રંગ અને 3 આઉન્સ લાલ રંગ છે, એટલે કે ભૂરા અને લાલ રંગનો ગુણોત્તર 4:3 થાય. નીચેનામાંથી કયા રંગનું મિશ્રણ તે જ જાંબલી રંગ બનાવે? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. પ્રથમ વિકલ્પ 4 આઉન્સ લાલ રંગ સાથે 3 આઉન્સ ભૂરા રંગનું મિશ્રણ જણાવે છે. જો આપણે ભૂરા રંગ અને લાલ રંગનો ગુણોત્તર લઈએ તો તે 3:4 થાય. અહીં આપણે એક સમાન સંખ્યા સાથે કામ કરતા હોવા છતાં આ બંને ગુણોત્તર જુદા જુદા છે. અહીં ક્રમ મહત્વનો છે. આ ગુણોત્તર આપણને જણાવે છે કે લાલ રંગના દરેક 3 આઉન્સ માટે ભૂરા રંગના 4 આઉન્સ લઈએ છીએ અને અહીં આ આપણને જણાવે છે કે લાલ રંગના દરેક 4 આઉન્સ માટે આપણે ભૂરા રંગના 3 આઉન્સ લઈએ છીએ. તેથી આપણે આ વિકલ્પને દૂર કરીશું. હવે બીજો વિકલ્પ આપણને જણાવે છે કે 6 આઉન્સ લાલ રંગ સાથે 8 આઉન્સ ભૂરા રંગનું મિશ્રણ. જો આપણે આ ગુણોત્તર લઈએ તો તે 8:6 થાય. શું આ બંને સમગુણોત્તર છે? આપણે અહીં આ ગુણોત્તરને 2 વડે ગુણી શકીએ. આપણે આ બંને સંખ્યાને 2 વડે ગુણીશું. 4 ગુણ્યા 2 8 થાય, 3 ગુણ્યા 2 6 થાય. આમ અહીં આ ખરેખર સમગુણોત્તર થશે. પરિણામે આપણે આ વિકલ્પને પસંદ કરી શકીએ. હવે પછીનો વિકલ્પ 8 આઉન્સ લાલ રંગ સાથે 6 આઉન્સ ભૂરા રંગનું મિશ્રણ જણાવે છે. તેઓએ અહીં સંખ્યાની અદલાબદલી કરી છે, માટે આ ગુણોત્તર 6:8 થાય. અહીં આ ગુણોત્તર 6:8 થશે. આમ અહીં સંખ્યા એક સમાન છે, પરંતુ તેમનો ક્રમ જુદો જુદો છે. આમ અહીં સંખ્યા એક સમાન છે, પરંતુ તેમનો ક્રમ જુદો જુદો છે અને ગુણોત્તરમાં ક્રમ મહત્વનો હોય છે. તેથી આપણે આ વિકલ્પને પણ દૂર કરીએ. હવે પછીનો વિકલ્પ જોઈએ. 20 અંશ ભૂરા રંગ માટે 15 અંશ લાલ રંગ. શું અહીં આ બંને ગુણોત્તર એક સમાન છે? જો તમારે 4થી 20 પર જવું હોય તો તમારે આનો ગુણાકાર 5 સાથે કરવો પડે. તેવી જ રીતે જો તમારે 3થી 15 પર જવું હોય તો આપણે આનો ગુણાકાર પણ 5 વડે કરવો પડે. આમ અહીં આપણે એક સમાન સંખ્યા વડે ગુણી રહ્યા છીએ, તેથી 4:3 એ 20:15ને સમાન જ થાય. માટે હું અહીં આ વિકલ્પ પણ પસંદ કરીશ. હવે જો આપણે અંતિમ ગુણોત્તર વિશે વિચારીએ તો 12 આઉન્સ ભૂરા રંગ માટે 16 આઉન્સ લાલ રંગનું મિશ્રણ. જો તમારે 4થી 12 પર જવું હોય તો તમારે આનો ગુણાકાર 3 સાથે કરવો પડે, પરંતુ જો તમે 3નો ગુણાકાર 3 સાથે કરો તો તમને અહીં 9 મળવું જોઈએ, 16 નહીં. પરિણામે આ સમગુણોત્તર નથી. જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો સમગુણોત્તર માટે તમારી પાસે ભૂરા રંગના આઉન્સ લાલ રંગના આઉન્સ કરતા વધુ હોવા જોઈએ, પરંતુ અહીં ભૂરા રંગ કરતા લાલ રંગના આઉન્સ વધારે છે, તેથી આપણે તેને પણ કેન્સલ કરીશું.
આમ ફક્ત બી અને ડી મિશ્રણ જ તે જ સમાન જાંબલી રંગ આપે. જો તમારે તે જ સમાન જાંબલી રંગ બનાવવો હોય તો તમને આ ગુણોત્તરની જરૂર.